ઓકે, આપનું નામ?
ડોક્ટર રાજદીપસિંહ જાડેજા, રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ.
અ, શું કહેશો, અલગ અલગ વિસ્તારોમાં અત્યારે જે સમસ્યાઓ ચાલી રહી છે એને લઈને કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરાવવામાં આવી રહ્યું છે?
સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વાર નો કાર્યક્રમનું લોન્ચિંગ વોર્ડ નંબર ચારના ચોથી જાગીરને સાથે રાખીને મેયરના વોર્ડથી શરૂઆત કરી હતી. પછી વોર્ડ નંબર ત્રણ એટલે કે ડેપ્યુટી મેયરના વોર્ડની અંદર શરૂઆત કરી, વોર્ડ નંબર દસમાં શરૂઆત કરી, વોર્ડ નંબર ચૌદમાં શરૂઆત કરી છે. આજે સવારે ભક્તિનગર સર્કલથી અમારા વોર્ડના પ્રમુખશ્રી અને સંગઠનની આખી ટીમ દ્વારા અમે લોકો પાસે જઈએ છીએ અને એક ફોર્મ કોંગ્રેસ પરિવાર દ્વારા બહાર પાડવામાં આવેલું છે કે શહેર કોંગ્રેસ પ્રમુખ નહીં કે વોર્ડ કોંગ્રેસના પ્રમુખ નહીં, પણ લોકો શું ઈચ્છી રહ્યા છે કે અમારા વિસ્તારમાં શું સુવિધા ઘટે છે, અમારા શહેરની અંદર શું સુવિધા ઘટે છે, શું શું રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે લોકોને પડતી મુશ્કેલી શું છે એ જાણવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. અમે ડોર ટુ ડોર જઈ રહ્યા છીએ અને જે લોકોનો અભિપ્રાય આવશે, રાજકોટના શહેરીજનોનો જે અભિપ્રાય આવશે, લોકો જે ઈચ્છી રહ્યા છે એ આવનારી સ્થાનિક સ્વરાજની મહાનગરપાલિકાની ચૂંટણીમાં જે ચૂંટણીનો મેનિફેસ્ટો કોંગ્રેસનો એટલે કે ચૂંટણી ઢંઢેરો જે રહેશે એ નહીં કોંગ્રેસનો રહે, પણ રાજકોટની જનતા શું ઈચ્છી રહી છે એ જાણવાનો પ્રયત્ન કરી કરી રહ્યા છીએ અને જે પ્રજા જે ઈચ્છી રહી છે એ જ ચૂંટણી ઢંઢેરો રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ડિક્લેર કરવામાં આવશે. અનેક વોર્ડોની અંદર અમે ફર્યા ત્યારે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે પાણીની ફરિયાદો ખૂબ મળી છે, ગંદા પાણીની, ક્યાંક ગંદુ પાણી મિક્સ થઈ જતું આવી ફરિયાદો મળી છે, સફાઈની ફરિયાદો મળી છે, સ્કૂલો છે એ સ્કૂલો પણ નથી, અનેક ફરિયાદો અમને મળી છે. એટલે આ બધી ફરિયાદો ઉપર અમે વધારેમાં વધારે મજબૂતાઈથી વિરોધ પક્ષ તરીકે વિરોધ કરવાના છીએ અને જાજી ફરિયાદો જે આવી છે એનો તાત્કાલિક નિકાલ થાય આવી અમારી પહેલી પ્રાથમિકતા રહેશે. આજના દિવસે જ્યારે મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભારતીય જનતા પાર્ટીના સત્તાધારીઓ આજે જ્યારે બજેટ રજૂ કરી રહ્યા છે ત્યારે ગઈકાલે પણ કમિશનરના કાન આમળવાનું કામ રાજકોટ શહેર કોંગ્રેસ અને વિપક્ષે કર્યું હતું કે જે લોકો ઉપર નાની નાની દુકાનોમાં તમે ટેક્સ માટે જે રીતે ઉઘરાણી કરી રહ્યા છો, જ્યારે કે રાજકોટ શહેરની અંદર સરકારી મિલકતો જેને ગણી શકાય, જેમ પ્રાઇવેટકરણની અંદર ઇન્ડુસન ટાવરનો ટેક્સ બાકી છે, સરકારી મિલકતો કલેક્ટર ઓફિસ હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય, આવી અનેક જગ્યા છે જેનો ટેક્સ કરોડો રૂપિયાનો બાકી છે. તો ત્યાં મ્યુનિસિપાલિટી કમિશનર કે ભારતીય જનતા પાર્ટીના લોકો ઉઘરાણી કરવા નથી જતા, પણ નાના વેપારીઓ હોય, કોઈની દુકાનનો પચાસ હજારનો ટેક્સ બાકી હોય, કોઈ મિડલ ક્લાસ વ્યક્તિ હોય એનો ક્યાંક પચાસ હજાર રૂપિયાનો ઘરવેરો બાકી હોય તો ત્યાં પઠાણી ઉઘરાણી કરે છે. જો તમારામાં તાકાત હોય તો જે આ જે સુવિધાઓ તમારે આપવાની છે એનાથી વંચિત રાખી અને પટાણી ઉઘરાણી કરો છો. તો અમે એમને ગઈકાલે રજૂઆત કરી છે કે સમગ્ર રાજકોટ શહેરની જનતા માટે હાઉસ ટેક્સ અને જે દુકાનદારો છે, જે આપણે વેરો ઉઘરાવીએ છીએ, વેરાની અંદર વ્યાજ માફીની યોજના કરવી જોઈએ, આવી અમારી પ્રથમ માંગ છે અને એગ્રેસિવલી અમારી માંગ છે. આશા રાખીએ છીએ કે એ લોકો કદાચ વ્યાજ માફી આપે તો રાજકોટની જનતાને વિપક્ષે જે મુદ્દો ઉઠાવ્યો છે એનાથી રાજકોટની જનતાને ઘણો બધો ફાયદો થઈ શકે.
તો કમિશનર ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાને લઈને પોતે ખુદ ઉતર્યા છે, શું કહેશો, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે લાગે?
ભારતીય જનતા પાર્ટીની અંદર મહાનગરપાલિકાની અંદર જે શાસન ચાલી રહ્યું છે એ કુશાસન આપણે કહી શકાય, કુશાસન ચાલે છે. અનેક વાર તમારી સામે ચોથી જાગીર સામે મેં આક્ષેપો કરેલા છે કે જે રોડનું કામ થવું જોઈએ અને એનું મોનિટરિંગ જેને જે અધિકારીએ કરવાનું છે, કઈ પ્રકારની કપચી છે, કઈ પ્રકારનો ડામર છે, કઈ પ્રકારનું રોલિંગ ફરે છે, એ કામ કોઈ દિવસ કરવામાં નથી આવ્યું. માત્ર ને માત્ર દેખાડો કરવામાં આવે છે કોન્ટ્રાક્ટની અંદર અને ભારતીય જનતા પાર્ટીની સત્તાધારીની જે મિલીભગત છે એમાં ભ્રષ્ટાચાર કરવાનું કામ કરવામાં આવે છે. અત્યારે જે રોડ ત્યાં છે, દાવા સાથે કહું છું તમારી સામે કે એક ચોમાસું જવા દ્યો, ફરીથી આ રોડ તૂટી જશે. કમિશનર માત્ર દેખાવ કરી રહ્યા છે, કારણ કે જેને ટેન્ડર દેવાનું છે એ જ વ્યક્તિને ટેન્ડર જાય એ પેલા ભ્રષ્ટાચારની પ્રક્રિયા મહાનગરપાલિકામાં થાય છે અને કઈ રીતે ત્યાંથી ભ્રષ્ટાચાર થાય છે આપ બધા પણ જાણો છો. વ્હાઇટના પેમેન્ટથી ભારતીય જનતા પાર્ટી એક ટકો લે છે અને એક ટકો બ્લેકનો ખીચામાં લે છે. આ તદંતર બધાને ખબર છે, રાજકોટની પ્રજાને ખબર છે કે કોર્પોરેશનની અંદર કમિશન કોર્પોરેશન કહી શકાય એ રીતનું તંત્ર છે. અમે વિરોધ પક્ષ તરીકે સત્તાધારી પક્ષને કાન આમરવાનું કામ અમે કરી રહ્યા છીએ અને લોકોની સુખાકારી માટે અમે વધારેમાં વધારે તાકાતથી આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા સામે લડશું.